મારું નામ મોહમ્મદ હુસેન માનુભાઈ મુલતાની, ગામ ચાંદટેકરી, તાલુકો મોડાસા. કાલ રોજ સાંજે અમે જે સત્યાવીસ તારીખની બનાવમાં અમારા ઉપર જે મારઝૂડ, જે લૂંટફાડ જે બી થયો, અમારા ઘરવાર બધું તોડી નાખ્યો, તે એ અદાવતમાં પેલા ઓગણીસ આરોપીઓને પકડ્યા હતા. એ દન બી અમારી એફઆઈઆર આ લોકોએ જે લખાઈ હતી એ નથી લખી, બીજી એફઆઈઆર કરીને એ લોકો ચેપ્ટર કેસમાં છૂટી ગયા, લૂંટનો કેસ નથી બનાવ્યો. હવે એ બધું સાઈડમાં જતો રહ્યો સાહેબ. અમને ઘરવાર છોડીને સોસાયટીમાં પડ્યા હતા. ત્યાંથી કાલે સાંજે સાડા તારીખ બે રાત્રે સાડા સાત વાગે છોકરાને મેં ઘેર મોકલ્યો કે બેટા, તારી પરીક્ષા છે, તું જા ઘેર, તો તારા ચોપડાને એ બધું લઈને આય. છોકરો ઘેર ગયો, ઘેરથી પાછો આવ્યો તો બાયપાસ ચોકડીથી આ બાજુ પકડીને એ લોકોએ છોકરાને માર્યો. ને છોકરો છે નાબાલિગ, છોકરાને માર્યો. છોકરાને છોકરો પછી રડતો રડતો મારા કને આવ્યો નાસીને. તો મેં છોકરાને એમ કીધું, બેટા તું બેસ, આપણે જઈએ આપણે પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશન ગયા અમે, પહેલાં ફરિયાદ લખાવી, એ ફરિયાદ પહેલાં નથી લખી. પછી અમે બહાર આવ્યા, પોલીસ સ્ટેશનથી બહાર આવીને કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, કંટ્રોલ રૂમથી પાછો ફોન આવ્યો, એ લોકોએ પાછું ચેન્જ કરી, તો હજી સુધી એ લોકોએ આરોપીઓના બરાબર નામ લખ્યા નથી. પછી ત્યાં આગળ અમારા ઉપર બધું આમ તેમ નાઠમબાગ બધું થયું. ત્યાં બધું અમારે વકીલ સાહેબ હતો, એમના ઉપર ત્યાં મારઝૂડ બધું કર્યું. ત્યાં સાહેબ પચાસ જણાનો અમારો ટોળો હતો, અમે પાંચ ચારથી પાંચથી છ જણા અંદર હતા ને ત્યાં બધી આમ તેમ મારઝૂડ આમ તેમ થયું હતું વકીલ વકીલ સાહેબ સાથે ને આ બધું થયું. ત્યાં વકીલ સાહેબને એ બધા પોલીસવાળાને બધા અંદર જ હતા એ લોકોએ. મારું નામ મોહમ્મદ હુસેન માનુભાઈ મુલતાની, ગામ ચાંદટેકરી, તાલુકો મોડાસા. કાલ રોજ સાંજે અમે જે સત્યાવીસ તારીખની બનાવમાં અમારા ઉપર જે મારઝૂડ, જે લૂંટફાડ જે બી થયો, અમારા ઘરવાર બધું તોડી નાખ્યો, તે એ અદાવતમાં પેલા ઓગણીસ આરોપીઓને પકડ્યા હતા. એ દન બી અમારી એફઆઈઆર આ લોકોએ જે લખાઈ હતી એ નથી લખી, બીજી એફઆઈઆર કરીને એ લોકો ચેપ્ટર કેસમાં છૂટી ગયા, લૂંટનો કેસ નથી બનાવ્યો. હવે એ બધું સાઈડમાં જતો રહ્યો સાહેબ. અમને ઘરવાર છોડીને સોસાયટીમાં પડ્યા હતા. ત્યાંથી કાલે સાંજે સાડા તારીખ બે રાત્રે સાડા સાત વાગે છોકરાને મેં ઘેર મોકલ્યો કે બેટા, તારી પરીક્ષા છે, તું જા ઘેર, તો તારા ચોપડાને એ બધું લઈને આય.